આ વાર્તા પ્રસંગ પુષ્ટિ સંહિતા ભાગ પહેલો અને બીજો બંનેમાંથી લેશું. અત્યારે આપણે લેવાના છીએ બે સંગી વૈષ્ણવ, લાડબાઈ અને રતનબાઈ. સેંદરડાના વૈષ્ણવ છે, ભગવદી છે. જ્યારે ઠાકોરજી સેંદરડા પધારે છે અને સૂકા કાષ્ઠમાંથી વડ કરે છે ત્યારે જીવરાજભાઈ અને લક્ષ્મીદાસ શરણે આવે છે અને સેંદરડાવાળા મોરારદાસ પણ લક્ષ્મી શરણે આવે છે. ત્યારે આ રતનબાઈ અને લાડબાઈ પણ બિરાજે છે. તો એના વિશે આજે જાણીએ પુષ્ટિ સંહિતા ભાગ પહેલો, પાના નંબર બસો ને અઠ્યોતેર ઉપર, કે જ્યારે જીવરાજભાઈના ઘરે ઠાકોરજી બિરાજે છે અને જીવરાજભાઈના ઘરનાને બધાને શરણદાન આપે છે ત્યારે જ ત્યાં આગળ રતનબાઈ અને લાડબાઈ બિરાજે છે. ઠાકોરજીના ચરણ છોઈને વિનંતી કરે છે, રાજ, ગોપીજનોને જે મહારાસનું સુખ આપ્યું હતું તે લીલાના દર્શનના સુખનું સદભાગ્ય અમને ક્યારે પ્રાપ્ત થાય? એટલે રતનબાઈ અને લાડબાઈને તો સ્વરૂપનિષ્ઠા થઈ ગઈ છે કે આ તો એ જ ઠાકોરજી છે. એટલે વિનંતી જ એ જ કરે છે કે ગોપીઓને જે મહારાસનું સુખ આપ્યું હતું એ લીલાના દર્શન કરવાની ઈચ્છા છે. હવે જીવરાજભાઈએ વિનંતી કરતા કહ્યું કે રાજ, આપની અલૌકિક લીલાનું દર્શન કરવાની તો સર્વજૂથને ઈચ્છા પ્રગટ થઈ છે. વ્રજની સર્વ અલૌકિક લીલાનું સુખનું દાન કરવા આપ વ્રજમાં પધાર્યા છો, તો કૃપા કરીને તે લીલાનું દર્શન કરાવો. અમો તો અમારા ગ્રહને વિશે તે લીલાનો આનંદ સદા માણતા રહીએ એવી કૃપા કરો. કેમ કે ઠાકોરજી જીવરાજભાઈના ગ્રહે બિરાજી રહ્યા છે, તો હવે અહીંયા લીલાના દર્શન કરાવો તો આને આ ઘરમાં અમને એ લીલાનો આનંદ જ આવ્યા કરે, એવી જીવરાજભાઈ વિનંતી કરે છે. એટલે ઠાકોરજીએ નિજજન ઉપર અનુગ્રહ કરવા ભૂતલ પર પધાર્યા છે એવું સાંભળીને, જીવરાજભાઈની વિનંતી સાંભળીને પોતાના નિખમનીમાંથી અલૌકિક તેજપુંજ સહિત મહારાસનું દિવ્ય દર્શન સર્વ જૂથને કરાવ્યું. આ ઠાકોરજીનો પરદેશ છે સેંદરડાવાળો. ત્યાં આગળ કોણ કોણ બિરાજે છે? ગોહેલ કુંભાજી, એમના ઠકરાણા લક્ષ્મીદાસ, મોરારદાસ, જીવરાજભાઈ, રતનબાઈ, લાડબાઈ અને ઘરના ઘરના સર્વો જે શરણે આવેલા છે બધા. આ બધાય જીવો ઠાકોરજીના નજીકના છે, એટલે એમની સામે ઠાકોરજીએ મહારાસનું દર્શન કરાવ્યું. સર્વ જૂથ આ અલૌકિક લીલાના દર્શન થતાં સર્વ મુગ્ધ બની ગયા અને જીવરાજભાઈને તો દશમી અવસ્થા પ્રાપ્ત થઈ ગઈ. ત્યારે પ્રભુજીએ જીવરાજભાઈનો હસ્ત પકડીને કહ્યું, જે જીવનદાસ ઉઠો. ત્યારે ઠાકોરજીએ પ્રથમવાર જીવરાજભાઈને જીવનદાસ કહીને સંબોધ્યા છે. ત્યારે જીવનદાસને શુદ્ધિ આવી અને ઠાકોરજીના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને ગોપાલાજીએ મહેદ કૃપા કરીને પોતાનો ચરવિત ઓગાળ જીવનદાસને આપ્યો. અને પછી તો નવું આખ્યાન પ્રગટ થયા.
એ તો આગળ આવે જ છે, પણ અત્યારે આપણે રતનબાઈ અને લાડબાઈનો પ્રસંગ લેવાના છીએ. તો અત્યારે પુષ્ટિ સંહિતા ભાગ પહેલામાં આટલું જ કે ત્યારે રતનબાઈ અને લાડબાઈએ વિનંતી કરી કે રાસના દર્શન અમને સર્વોને કરાવો, અને પછી ઠાકોરજીએ કરાવ્યા છે. હવે આ રતનબાઈ અને લાડબાઈએ માંડવો કરવાનો મનોરથ થયો સેંદરડામાં. એ પ્રસંગ આપણે પુષ્ટિ સંહિતા બેમાં લઈશું, પાના નંબર બસો ને બત્રીસમાં. અને આ માંડવાનું આખું જ જે પ્રસંગ છે એ તો દસ પાનાથી પણ વધારે છે, પણ ઠાકોરજી સેંદરડા પધારે છે માંડવામાં. એનો આપણે ત્યાં કેટલા કેટલા ભગવદીઓ બિરાજે છે એ લઈશું. અને ઠાકોરજી ઘણું બધું રોકાયા છે, એના માટે તો વિગતવાર વાંચવા માટે તો પુષ્ટિ સંહિતા ભાગ બે પાના નંબર બસો બત્રીસથી લઈને બસો પચાસ સુધીનું વિવરણ છે, તો જ સરખો આનંદ આવે. નાની વાતમાં તો આ ન લેવાય એવું છે, પણ આપણે ખાલી અનુસંધાન એટલું લઈએ કે આ રતનબાઈ અને એમના સંગી બંને મંડપ કર્યો છે અને તેમાં અંગીકૃત ગોહિલ કુંભોજી, જીવનદાસ, લક્ષ્મીદાસ, ગોપાલદાસ ભા દિયોરવાળા, મોરારદાસ, કસિયાભાઈ રાજગર, સિહોરના કાનો કંસારો, બાલચંદ, લાલચંદ, નાથોભાઈ, નરસિંહ ભટ્ટ હાથસણીવાળા, રતનભાઈ રતન રાવળ, ગોહિલ વિનોજી, આ બધાય મહામહોત્સવની સર્વ સામગ્રી તૈયાર કરવામાં મશગુલ બની ગયા. સેંદરડામાં ઠાકોરજી પધારવાના છે એટલે અહીંયા શોભા માટે ગૃહિણીઓ આંગણા લીપી રહ્યા છે, શોભા શોભાવી રહ્યા છે આંગણાની. ગામના સર્વ સ્થળે માર્ગમાં કદલીના ખંભ ખડા થયા છે. આસોપાલવના બંદરવાર, એટલે કે આ સેંદરડા આખું સજાવ્યું છે, પણ માંડવો રતનબાઈને લાડબાએ કર્યો છે. હવે ઘણું બધું ઠાકોરજીએ ત્યાં આનંદ આપ્યો છે અને ત્યાં આગળ છેલ્લે ઘણી બધી સામગ્રી થઈ હતી, તો ઠાકોરજીએ ત્યાં ગોપી ગ્વાલનો પણ અધિક મનોરથ કર્યો. એનું પાના નંબર બસો સુડતાલીસ ઉપર વિશેષ જાણવા મળશે. પણ આપણે અત્યારે ઠાકોરજી રતનબાઈ અને લાડબાઈને ચરવી તોગાર આપે છે એ પ્રસંગ પણ આપણે અત્યારે અહીંયા જોઈએ કે સમય સમય પર પ્રભુજીના સુખનો વિચાર ખાસાના ખવાસ કરી રહ્યા છે. ખવાસે આવીને પ્રભુજીને ભોજન કરવા અંગેની સર્વ તૈયારીના ખબર આપ્યા. એટલે હજી માંડવો છે અને માંડવાની દરમિયાનની જ વાત છે. રતનબાઈ, લાડબાઈ તથા મોરારદાસે પ્રભુજીને ભોજન કરવા પધારવા વિનંતી કરી અને પ્રભુજી ભોજન કરવા પધાર્યા છે. વિવિધ પ્રકારની સુંદર રસીલી સામગ્રી પ્રભુજીને આરોગાવી. પ્રભુજી ભોજન કર્યા પછી સુંદર બરાસયુક્ત બીડી બીડા આ ધર્યા છે અને ઠાકોરજી આરોગી રહ્યા છે.
રતનબાઈ અને લાડબાઈએ ઓગારની આશા વ્યક્ત કરી, એટલે કે અધરામૃતની ચરવિત ઓગારની આશા વ્યક્ત કરે છે. પ્રભુજીએ પ્રસન્ન થઈને બંનેને ચરવિત ઓગાર આપ્યો અને આ લાડબાઈ અને રતનબાઈએ ચરવિત ઓગાર મુખમાં લેતા જ એમની દેહ દશા દિવ્ય બની ગઈ અને અલૌકિક દિવ્ય દ્રષ્ટિ થતાં આપના રસાત્મિક સ્વરૂપનું દર્શન થયું. જો રતનબાઈ અને લાડબાઈને પેલા સૌથી પહેલા સેંદરડામાં જ્યારે ઠાકોરજી જીવનદાસના ઘરે બિરાજમાન છે ત્યારે રાસના તો દર્શન થયા જ, પણ હવે ચરવિત ઓગાર મુખમાં પધરાવ્યા પછી અલૌકિક દર્શન થયા, દેહ દશા દિવ્ય બની ગઈ અને અલૌકિક દિવ્ય દ્રષ્ટિ થતાં રસાત્મિક સ્વરૂપનું દર્શન થયું. એટલે કે ઠાકોરજીનું જે અલૌકિક સ્વરૂપ છે, રસાત્મિક સ્વરૂપ, એનું દર્શન થયું. જાણે કોટી વ્રજ સુંદરીઓના જૂથ સાથે આપ રાસ રમણ કરી રહ્યા છે. એટલે ઠાકોરજી કોટી વ્રજ સુંદરીઓ સાથે રાસ રમણ કરી રહ્યા છે. એવું અલૌકિક દર્શન થતાં બંનેની દશા અસાધારણ બની ગઈ. મોરારદાસ આ બધો પ્રકાર સમજી ગયા. હવે મોરારદાસ તો ઠાકોરજીના સખા છે, એટલે હવે મોરારદાસ આ બધું સમજીને વિનંતી કરે છે, રાજ, જીવનું ગજું નથી, આપ કૃપા વિચારો તો રૂડું. એટલે કે આટલું બધું અલૌકિક સ્વરૂપ, તેજ પુંજ ઠાકોરજીનું દર્શન થતાં આ બંનેની દેહદશા પલટાઈ ગઈ છે ને, એ જોઈને મોરારદાસ ઠાકોરજીને કહે છે કે રાજ, જીવનું ગજું નથી, આપ કૃપા વિચારો તો રૂડું. પ્રભુજીએ તે જ સમયે સ્વસ્થ કર્યા. એટલે ઠાકોરજીએ હવે બંનેને, બંને સખીઓને સ્વસ્થ કરે છે અને વૈષ્ણવ જૂથનું સમાધાન કરવા મોરારદાસને આજ્ઞા આપી. એટલે હવે ઠાકોરજી, મોરારદાસ જેમ ઠાકોરજીને વારે છે ને, એવા ઠાકોરજીએ પછી બધા બંને સખીઓને સ્વસ્થ કરે છે અને પ્રસાદની પંગત માટે એટલે કે સમાધાન કરવાની મોરારદાસને આજ્ઞા આપે છે. મોરારદાસ સર્વ સમાજનું પંગત ઉપર ભાવપૂર્વક મહાપ્રસાદ લેવરાવીને સમાધાન કર્યું છે અને પ્રભુજીના ઉચ્છિષ્ટ ભોગનો રસાસ્વાદ માણતા સર્વજન આનંદ પ્રમોદ અનુભવતા ઉતારા પર ગયા. આ માંડવાની વાત છે, સેંદરડાના માંડવામાં. આવા લાડબાઈને લાડબાઈ અને રતનબાઈ એવા કૃપાપાત્ર ભગવદી છે સેંદરડાના. એ લાડબાઈ અને રતનબાઈને આપણા દંડવત પ્રણામ પહોંચે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.